Rajkot જિલ્લામાં પૈસાની લાલચમાં અંધ એક યુવકે મિત્રતા ભૂલાવી પોતાના જ મિત્ર અને તેની પત્ની સહિતનાઓને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. જેતપુરના થોરાળા ગામના ખેડૂતે મિત્ર પાસેથી ઉછીના રૂપિયા 3 લાખ લીધા બાદ 2.80 લાખ ચૂકવી દીધા હતા. જો કે રૂપિયા 20,000 ચૂકવવાના બાકી હતા, પરંતુ રૂપિયા 20,000ને બદલે વ્યાજ સહિત રૂપિયા 4.50 લાખ ચૂકવવા પડશે તેમ કહી મિત્ર દ્વારા ધમકી આપવામાં આવતી હતી. જે નાણાં ન ચૂકવવામાં આવતા મિત્ર સહિત 8 શખ્સો થોરાડ ગામની સીમમાં વાડીએ આવ્યા હતા અને લાકડાના ધોકા અને હથિયારો વડે ખેડૂત અને તેની પત્નીને માર માર્યો હતો. ખેડૂતની પત્નીની છેડતી કરી હોવાની વીરપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં 5 આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાયા છે અને અન્ય 3 આરોપીઓની શોધખોળ હજુ પણ યથાવત છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા આરોપી જયદીપ મેવાડા વિરુદ્ધ અગાઉ પણ રાજકોટ સિટીમાં તેમજ વિવેક ખાચર વિરુદ્ધ રાજકોટ ગ્રામ્યમાં ગેરકાયદેસર રીતે વ્યાજ નાણાં આપ્યાનો ગુનો નોંધાયો હોવાનું પણ સામે આવ્યું છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા થોરાળા ગામના રહેવાસી છે. એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા 6-7 માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે, એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે. આ કોલ 112 ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ, એલસીબીની ટીમ, એમ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા. અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બડેલિયા પહેલાં રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા. પછી આમાંથી 2,80,000 રૂપિયા પરત આપી દીધા અને 20,000 રૂપિયા બાકી આપવાના હતા. તો એ જયદીપ મેવાડે કીધું કે આ તમારા 2,80,000 રૂપિયાને ભૂલી જવાનું અને તમને 4,50,000 રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે. એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની 4 લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો. એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો. ત્યાં ગામમાં જઈને એ લોકો 17 તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી, ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી, બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યો. તો આમાંથી 5 લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા, યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ, કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા, વિવેકભાઈ દલીપભાઈ ખાચર, અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા, આ 5 લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે. અને 3 આરોપી જો છે, રિત્વિક મેવાડા, જયરાજ માજરિયા અને કુલદીપ ધાદલ, એ 3 લોકો હજુ વોન્ટેડ છે. એની તપાસ અમારી એલસીબી, અમારી વીરપુર પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે. આમાંથી કુલદીપ ધાદળ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવવું પડશે. તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવ્યા છે. 308(5) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથ ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બીએનએસની જો કલમો છે એ લગાવવામાં આવી છે. અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખ્ખા તત્વે કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં. આપ નજદીકી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયો છે. કંટ્રોલ રૂમના અમારા નંબર છે 7433911100. આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો, બાકી કામ અમે કરીશું. પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે. એવા ખોટા માણસોની કોઈ ત્રાસ છે એ ટોલરેટ કરવામાં આવશે નહીં.
સર, વ્યાજખોરોને શું રાજકોટ જિલ્લામાં આમ તો સમયાંતરે વ્યાજખોરોની ડ્રાઈવ થતી હોય છે, વ્યાજખોરોને શું કહેશો કાયદોના હાથમાં લે એના માટે સર?
જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજનું કામ કરતો હોય, આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ. એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે. લેકિન જો અમુક ખોટા લોકો છે જો 4%, 5%, 10%, 20% લોકોના એક્સટોર્શન કરવા માંગે છે, એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે. અને આ ડ્રાઈવ તરીકે નહીં, દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે. કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેશું.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયા છે કે નહીં?
હા, આમાં બે આરોપીઓની જયદીપ નાનાભાઈ મેવાડા વિરુદ્ધમાં એક રાજકોટ શહેરમાં ગુના દાખલ છે અને વિવેક દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસદણ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરીનો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ચકાસણી ચાલુ છે.
સાહેબ, આજે કાર લઈ ગયા હતા એ પાછી કબજે કરી લીધી છે કે શું?
આ આપણે પંચનામું કરીને અહીંયા રાજકોટ શહેરથી કબજે કરવામાં આવી છે.
Bhagyesh Dobariya, Divyang news, Virpur, Rajkot.